નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો,
નમસ્તે.
કેવા છો આજે બધા? સૌને happy teachers day.
Happy Teachers Day.
આજે શિક્ષક દિવસ છે, તો મારે તમને એક ગીત ગવડાવવું છે આજે, તો તમે મારી સાથે સાથે ગાજો બધા, બરાબર? Sir, oh sir, sir, oh sir, we love you.
Oh sir, sir, oh sir, We love you.
Happy Teachers Day.
Happy Teachers Day.
આજે શિક્ષક દિન નિમિત્તે
ખરેખર આજે મને બહુ આનંદ થાય છે કે મને શિક્ષક બનવાનો એવો મોકો મળ્યો અને હું બહુ જ ખુશ છું.
સરસ. બસ.
હું આજે ઇંગ્લિશની ટીચર બની હતી, ખરેખર મને બહુ જ મસ્ત લાગ્યું.
અચ્છા, બોર્ડ ઉપર લખ્યું ખરું આજે?
હા.
સરસ સરસ સરસ. એ શું નામ બેટા તારું?
જાનવી.
આ જોરથી ઊંચા અવાજે બોલ.
જાનવી.
જાનવી, સરસ. કયા ધોરણમાં છે બેટા?
અગિયારમાં.
અગિયારમાં. સરસ. આજે કયા વિષયની શિક્ષિકા બની હતી?
એકાઉન્ટ.
એકાઉન્ટ, સરસ, ફાઇન ફાઇન. બોલ, આજનો અનુભવ બોલ.
આજે હજુ તો વાર છે.
અચ્છા, કઈ ઓકે ઓકે બસ, તો જેને આ પાઠ લીધો હોય અત્યાર સુધીમાં.
પીરિયડ લેવાનો. મારો વાર.
હા,
મારો આજનો અનુભવ ખૂબ સારો રહ્યો. મેં ખૂબ સારું ઇંગ્લિશ ભણાવ્યું, બધાએ સાંભળ્યું અને બધાને મજા પણ આવી.
બરાબર. તને આ સ્કૂલ ખૂબ ગમે છે, બરાબર ને? કેમ ગમે છે?
હા. આ સ્કૂલમાં દરેક એક્ટિવિટી થાય છે ને બધાને છોકરાઓને આગળ મોકલે છે તેના કારણે.
સરસ સરસ સરસ. ચલો, એકવાર ફરી આપ સૌને હેપી ટીચર્સ ડે અને વિશ you all the best. તમારા બધાનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ બને અને તમે તમારા શિક્ષકનું, તમારી શાળાનું, તમારા પ્રાંતિજ નગરનું, તમારા માતા પિતાનું અને છેલ્લે મા ભારતીનું નામ રોશન કરો. ધન્યવાદ.
ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, આ અવરોન હાયર સેકન્ડરી સ્કૂલનો એક્ટિંગ ટીચર્સનો સ્ટાફ રૂમ છે. મિત્રો, હેપી ટીચર્સ ડે. કેવું લાગે છે આજે?
જોરદાર.
જોરદાર. મિત્રો, હેપી ટીચર્સ ડે નિમિત્તે આપ સૌને તૈયાર કરવામાં આપના શિક્ષકોનો અમૂલ્ય ફાળો છે, તો એના માનમાં આપ સૌ બે મિનિટનું એક આપણે ગીત ગાઈશું. આપ સૌ મારી સાથે સાથે ગાશો. Sir, sir, oh sir, we love you, we love you, happy Teachers Day. મિત્રો, આજના દિવસે આ શિક્ષક દિન નિમિત્તે તને કેવું લાગે છે? આમ કેવો આનંદ છે આજે?
બહુ સરસ લાગે છે. મેં એક પીરિયડ લીધું, એમાં બધા છોકરાઓ શાંતિથી બેસ્યા હતા.
જી.
મેં જે લેક્ચર લીધું એમાં બધા શાંતિથી બોલ્યા.
બિલકુલ બિલકુલ. શું ભણાવ્યું આજે તે?
મેં ગણિત લીધું હતું.
સરસ સરસ. ગણિતમાં શું દાખલો ભણાવ્યો કે ગણાવ્યો કે?
મેં એક આંકડાશાસ્ત્રનો ચેપ્ટરમાંથી એક ખૂટતી આવૃત્તિનો દાખલો હતો.
સરસ. કે ગઈકાલ તૈયાર કરી હતી?
હા, ઘરે તૈયાર કર્યો હતો.
અચ્છા, એટલે ઘરવાળાએ તને સપોર્ટ કર્યો હતો?
હા, કર્યો.
સરસ. તક શિક્ષક દિન નિમિત્તે આ તારો કેવો અનુભવ છે આજે?
મારા અનુભવ એ છે કે બધા શિક્ષકો જે બન્યા છે એમને મને સાથ સહકાર આપ્યો છે.
બોલ બોલ. નહીં.
કેમ આજનો દિવસ ત્રણસો પાસઠ દિવસમાં અલગ લાગે છે?
હા, ખૂબ જ અલગ લાગે છે.
કેમ અલગ? એટલે આમ કપડાં નોર્મલ પહેર્યા છે અને આજે એક દફતર નથી, કોઈ ડિસિપ્લિન નથી, એટલે તો તો
ના. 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 પણ આજે અમને એક ટીચર બનવાનો મોકો મળ્યો છે અને અમને એવું લાગી રહ્યું છે કે ટીચર્સની કેવી પરિસ્થિતિ છે જ્યારે અમે તેમને વિતારીએ છીએ અથવા હેરાન કરીએ છીએ ત્યારે.
આજે તને એવું લાગ્યું કે શિક્ષકોનું કામ બહુ અઘરું છે?
હા. હા.
કેમ કેમ એવું લાગ્યું?
એવું લાગ્યું કારણ કે અમે એમની જગ્યાએ ઊભા રહીને અમે એમને ભણાવીએ ત્યારે ક્લાસ મેન્ટેન કરવાનો આવે ત્યારે અમને એવું લાગ્યું.
શું નામ તારું બેટા?
પંચાલ પ્રિન્સ.
ક્યાંથી આવે છે? કયું ગામ તારું?
પ્રાંતિજ.
સરસ સરસ. બીજા કોઈ? શું નામ બેટા તારું?
સોની પ્રિયાંશ રાકેશભાઈ.
કયા ધોરણમાં છે બેટા?
બાર કોમર્સ.
બાર કોમર્સમાં. સરસ. કેવું લાગ્યું આજે?
ખૂબ સરસ.
બરાબર. આ સ્કૂલ તને ખૂબ ગમે છે?
હા.
ચોક્કસ ગમે છે?
હા.
શું ગમે છે આ સ્કૂલમાં? સૌથી સારું શું છે?
શિક્ષકો.
એમ, બરાબર. શિક્ષકોમાં મારે એવું કશું કહેવું નથી કયા શિક્ષક ખૂબ ગમે, પણ શિક્ષકોની સૌથી સારી બાબત કઈ ગમે છે તને?
તેઓ આટલા બધા બાળકો, આટલા બધા ક્લાસમાં જે કંઈ તોફાન હોય, કંઈ બી હોય, એમને મેન્ટેન રાખે. પ્લસ તમારે કંઈ પ્રોબ્લેમ હોય તો એમને સોલ્વ કરી આપે છે. પ્લસ તમારા જેટલી કંઈ બી મદદની જરૂર હોય એ કરી આપે. પ્લસ તમારા ટેન્શન ના હોય એના માટે મોટિવેશન ને એવું આપે છે.
સરસ. હું આ સમગ્ર સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે બધાની સાથે એકદમ પારિવારિક ભાવ છે. ચલો, એકવાર ફરી happy Teachers Day. Thank you, thank you very much.